દેશભરમાં આજે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં ઉત્તરાયણની ઉજવણી ધારાસભ્ય મહેશભાઈ કસવાળાએ એક દેશ એક ચૂંટણી લખેલા સ્લોગનો સાથેની પતંગો બાળકોને વિતરણ કરીને એક દેશ એક ચૂંટણીનો સંદેશો વહેતો કરવાની નવતર પહેલ ઉત્તરાયણમાં કરી હતી ને આજે પતંગોત્સવ પર્વમાં એક દેશ એક ચૂંટણીના સંદેશ સાથે સાવરકુંડલાના આકાશમાં પતંગો ચડી હતી. ધારાસભ્ય મહેશભાઈ કસવાળા સાથે અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાએ પણ એક દેશ એક ચૂંટણી લખેલી પતંગો ચગાવી હતી ને કાયપોસેના નાદ સાથે ઉત્તરાયણ પર્વની મજા માણી હતી. જ્યારે અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા અને ધારાસભ્ય મહેશભાઈ કસવાળાએ એક દેશ એક ચૂંટણીવાળી પતંગો ચગાવી, ત્યારે અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાએ લોકસભામાં કોંગ્રેસની લીડથી પતંગ કાપી નાખી હતી, પણ સાંસદ ભરતભાઈ સુતરિયાની ઉત્તરાયણમાં પતંગ કપાઈ ગઈ હતી, છતાં બીજી પતંગ આકાશમાં ચગાવીને વિરોધીઓને પતંગ વટભેર કાપી નાખી હતી ને એક દેશ એક ચૂંટણીનો સંદેશા સાથેના પતંગોત્સવના પર્વની ઉજવણી ધારાસભ્ય મહેશભાઈ કસવાળા અને સાંસદ ભરતભાઈ સુતરિયાએ કરીને અવારનવાર આવતી ચૂંટણીઓને કારણે વિકાસના અવરોધને દૂર કરવાનો સંદેશ પતંગ પર્વ નિમિત્તે રાજનેતાઓએ આપ્યો હતો.
શું મેસેજ છે, શું કહેશો?
દેશભરની અંદર મકર સંક્રાંતિના પર્વની ઉજવણી થઈ રહી છે. આખા દેશના તમામ રાજ્યોની અંદર વિવિધ સ્વરૂપે આની ઉજવણી થાય છે. દેશ આખો હિલોળે ચડ્યો છે. સાવરકુંડલાની અંદર પણ તમે જુઓ, આજે દરેક ધાબા ઉપર લોકો જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર આ પર્વને ઉજવી રહ્યા છે. એક સંદેશો ભાઈચારાનો આ પર્વની અંદર છે. હું એમ માનું છું કે ઉત્તરાયણની શુભકામનાઓની સાથે ઉત્તરાયણ પછીના વર્ષની અંદર દુનિયાની અંદર ભારતનો પતંગ ચગતો રહે, આકાશની નવી ઊંચાઈએ ભારત સર કરે, ભારતની અંદર ભાજપનો પતંગ ચગતો રહે અને નરેન્દ્ર મોદીના નેતૃત્વની અંદર દેશ છે એ ગતિશીલ જે પ્રકારે વિકાસ કરી રહ્યું છે, વિકાસની આકાશની ચરમસીમાએ પહોંચે એવી શુભકામનાઓ લોકોને પણ આપું છું. સાથે સાથે દેશમાં જરૂર છે એક દેશ એક ચૂંટણીની. જે પ્રકારે પ્રજાનો વારંવાર ચૂંટણીમાં પ્રજાના નાણાંનો વ્યય થાય છે, લોકોના સમયનો વ્યય થાય છે અને સંસાધનોનો વ્યય થાય છે, હું એમ માનું છું કે દેશની જનતા આજે એક નેશન એક election, one nation one election, એક રાષ્ટ્ર એક ચૂંટણી, એનો નારો એ ઝીલી લીધો છે. જનતા એમની રાહ જોઈ રહી છે કે દેશની અંદર એક નવી કાનૂની પ્રક્રિયા સાથે, બંધારણની અંદર જરૂર પડે તો નવા સુધારા સાથે દેશની અંદર લોકતંત્રને મજબૂત કરવા માટેને પ્રજાના હિત માટેની પ્રગતિ રોકાય નહીં એના માટે ખૂબ જરૂરી વન નેશન વન ચૂંટણી, એક રાષ્ટ્ર એક ચૂંટણીનો સુધારો આવે એવી ઝંખના દેશ ઝંખી રહ્યો છે. અમે પણ પતંગના માધ્યમથી લોકોની અંદર જાગૃતિ આવે, વન નેશન વન ઇલેક્શનની સમજણ સામાન્ય જનતામાં આવે, એ પતંગના માધ્યમથી આજે પતંગ ચગાવી અને સાવરકુંડલાની અંદર આ એક નમ્ર પ્રયાસ.
ઉત્તરાયણના પર્વના પ્રસંગે અમરેલીની જનતા તેમજ ગુજરાત અને ભારતની જનતાને શુભેચ્છા પાઠવું છું. આજના દિવસે જેમ અમારા મહેશભાઈ અને અહીંયા જે ભાઈચારો બતાવ્યો કુંડલાની જનતાએ, એવી જ રીતે આખા દેશની અંદર આજ ભાઈચારાથી આજ પતંગનો ઉત્સવ અને પતંગ સગાવી રહ્યા છે. બીજી વાત કે આજે આ પવિત્ર દિવસની અંદર હું મારા ગામથી નીકળ્યો, જરીખિયા, હરિપરા, છેડુભાર અને માછિયાળા, તો હું જ્યાં નીકળ્યો ત્યાં વિકાસ થઈ રહ્યો છે. તો અમરેલીની અંદર આજના દિવસે હું તમને કહું કે આવો વિકાસ થઈ રહ્યો છે. આવતી ઉત્તરાયણ આવે કે અમરેલીની અંદર તમામ વિકાસના કામ રોડ રસ્તાના પૂર્ણ થઈ જાય છે. મને અમારા પાંચે પાંચ ધારાસભ્ય અને અમે ટીમ બની અને સાથે કામ જે માગવી છે, અમરેલીના વિકાસ માટેની વાત હું કરું છું. તમને ખેડૂતનો દીકરો છું એટલે ખેડૂતની પણ ચિંતા કરું છું, મજૂર સાથે જોડાયેલો છું, મજૂરની પણ ચિંતા કરું છું, ઉદ્યોગ નાના નાના છે એની ચિંતા કરું છું. આજના દિવસે હું તમામની ચિંતા કરું છું અને આવનારા દિવસોની અંદર એના કેમ કરી અને એને આપણે આગળ લઈ જવી એ અમે મથામણ કરી રહ્યા છે. આજના દિવસે શુભકામના પાઠવી અને તમામના રોજગાર ધંધા ચાલે એવી આજ ઉત્તરાયણના દિવસે સૌને શુભકામના પાઠવું છું.
પતંગના માધ્યમથી શું સંદેશો આપ્યો?
પતંગના માધ્યમથી જ આપ્યો ને કે આવનારા દિવસોની અંદર એક one election one mission one ઇલેક્શનની જે વાત અમે કરી તેની માટે અમે પાર્લામેન્ટની અંદર અમે બિલ પણ રજૂ કરી દીધું છે અને આવનારા દિવસોની અંદર એ બિલ પણ મંજૂર થઈ જાય. એની તમને વાત કરું તો આગળ મહેશભાઈ જે વાત કરી એ પ્રમાણે હું તમને વાત કરું કે વર્ષમાં એકાદું ઇલેક્શન આવે છે અને વિકાસના કામ પણ ઊભા રહી જાય, આચારસંહિતા લાગી જાય એટલે વિકાસના કામ ઊભા રહી જાય. એટલા માટે એક જ ઇલેક્શન હોવું જોઈએ દેશની અંદર, એની માટે મથામણ કરી રહ્યા છે અને આમાં બધા સાથ અને સહકાર આપે. કેમ કે આ તમે જોઈ રહ્યા છો, તમામ વર્ગના લોકો અહીંયા છે, તમામ સમાજના લોકો છે, બધાય લોકો એની સાથે જોડાયેલા છે, એટલે પણ બધાય સહમત છે. એટલે આવનારા દિવસોની અંદર આ પણ કામ પૂર્ણ થશે.
એક દેશ એક ઇલેક્શન.